નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
બોટાદમાં પ્રથમ ઓનલાઇન ટ્રાફિક સિગ્નલનો શુભારંભ ગુજરાત સરકારના મંત્રી શ્રી ભાનુબેન બાબરીયાના હસ્તે કરાયો. ટ્રાફિક સિગ્નલની સ્વિચ શરૂ કરી બોટાદમાં પ્રથમ ત્રણ રસ્તા પર પ્રભારી મંત્રી ભાનુબેન બાબરીયાએ સિગ્નલની શરૂઆત કરી. બોટાદના વકીલના પેટ્રોલ પંપ પાસે ટેક્સપિન કંપની અને સંસ્થાના સહયોગથી બોટાદનું પ્રથમ ઓનલાઇન ટ્રાફિક સિગ્નલ મુકાયું. ભવિષ્યમાં બોટાદમાં રહેતી ટ્રાફિક સમસ્યાને નિયંત્રિત કરવા શહેરના વિવિધ પોઇન્ટ પર પણ સિગ્નલ લગાવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
પરિચય.
અ, વઢવાણિયા પ્રકાશભાઈ, મેનેજર, ટેક્સપિન બેરિંગ્સ લિમિટેડ.
આજે ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવેલું છે, એમાં સહયોગ ટેક્સપિન સહયોગ છે, તો શું હકીકત છે, કઈ રીતે અને કોના કોના સહયોગથી આ મૂકવામાં?
જી હા. અ, બોટાદ જિલ્લામાં સૌ પ્રથમ વકીલના પેટ્રોલ પંપ પાસે માનનીય કલેક્ટરશ્રી અને એસપી સાહેબ બલોલિયા સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ અમારી કંપની દ્વારા સીએસઆર યોજના હેઠળ લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિના જાગૃતિ ફેલાય, અકસ્માત ઓછા થાય તે અન્વયે સીએસઆર યોજના હેઠળ આ પ્રથમ ટ્રાફિકનું સૌજન્ય આપવામાં આવેલ છે. સાથે જાયન્ટ્સ ક્લબનો સહયોગ પણ ખૂબ જ આપવામાં.
આગામી સમયની અંદર જરૂરિયાત પડશે તો સંસ્થા કેટલી સહયોગ કરશે?
હર હંમેશ માટે બોટાદ જિલ્લામાં ટેક્સપિન દ્વારા તરફથી હંમેશા સહયોગ આપવામાં જ આવે છે. જ્યારે જ્યારે પણ વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે ત્યારે અમારી સીએસઆર યોજનાનું ફંડ સત્વરે ફાળવવામાં અમારું મેનેજમેન્ટ અગ્રેસર છે.
આજે ટ્રાફિક સિગ્નલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું હકીકત છે, કઈ રીતે, શું આ?
આજ રોજ બોટાદ શહેરમાં જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરફથી ટેક્સપિન અને જાયન્ટ ક્લબના સહયોગથી બોટાદમાં સૌ પ્રથમવાર ટ્રાફિક સિગ્નલનું આજે અનાવરણ કરવામાં આવેલું છે. પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન દ્વારા એનું અનાવરણ કરવામાં આવેલું છે. એટલે બોટાદ જિલ્લામાં, બોટાદ સિટીમાં પ્રથમ વખત આ ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવામાં આવેલા છે. એટલે પ્રજાને મારો અનુરોધ છે કે ટ્રાફિક સિગ્નલનું પાલન કરે અને ટ્રાફિક સિગ્નલમાં ટ્રાફિક બાબતે અમને પોલીસ તંત્રને મદદરૂપ થાય.
આ સિવાય સાહેબ, બોટાદ શહેરમાં કઈ કઈ જગ્યાએ ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવશે?
ના, પ્રથમ આ વકીલ ત્રણ રસ્તાથી ત્યાં પ્રથમ વખત ચાલુ કરવામાં આવેલા છે અને પછી જોઈને આગળ પણ બે ત્રણ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરેલી છે અને આગળ પણ કાર્યરત ભવિષ્યમાં કરીશું.